બોલો.
હું આખો દારો હોય કોમ કર કર કરો છો.
તને શું કરવાનું હોય? કોમ ના કરવાનું હોય તો
તને મારે તો આ દારૂ માથા આવે તો સુધી કોમ પતી જાય છે.
તે સારું કેટલું?
અને તમે તો આ આખો દારો હોય નું હોય જ રહો છો.
તને શું કરવાનું? ખેતી કરીએ છીએ તે.
આ મોહી તો મને શું મળે છે?
શેમ હું મળે છે એટલે?
તને હું કલાકમાં કમાઉં છું એટલું?
આ ખેતી કરીએ છીએ તાન તો તમે ખાવ છો.
એ કોઈ એવું નહીં.
તાન શું છે?
આ તમે આખી જિંદગીના કાદેવમાં ને કાદેવમાં ફરો છો.
તાન શું કરવાનું હોય? ખેતીમાં કાદેવ જ હોય કે?
હા, મેં જો આ શહેરમાં રહીને આ કમ્પ્લીટ નહીં ફરતા.
એ ફરીને શું કરવાનું?
આ તો અમે કમાઈએ છીએ. 12 વાગતા વાગતા જ કોમ પૂરું થઈ જાય ને પગારે આવી જાય.
જે સારું કે એટલું?
એ નહીં, આપણે એક કોમ કરજો.
હો.
તમે ખાલી ખોટું આ આખી જિંદગી તમે ખેતી કરો છો, કોઈ ભારતા નહીં.
હા.
આપણે આ જમીન વેચી દઈએ.
કોઈ વેચવાની નહીં જમીન.
આ જમીન વેચીને શહેરમાં જઈને સારો ધંધો કરીએ આપણે બે.
કોઈ ધંધો કરવો નહીં. આ સારો ધંધો છે મારે.
ભાગ ધંધો કરીએ તો સારું રહે થોડું.
કશું કોઈ ધંધો કરવો નહીં એ સિટીમાં જઈને તો.
શેમ?
તાના
કોઈ હું બારશો પણ તમે
શેમ હું બારશું એટલે આ નહીં ભારતા?
આ હું બારો છો? આ કાદેવ દેખાય છે મને, કોઈ દેખાય છે મને?
એ તો ખેતીમાં તો એવું જ હોય તાને.
બતાવજો.
કદી કરી છે ખેતી?
જો આપણે છે ને આ જમીન વેચી મારીએ, ભાવ સારો મળશે.
હા, સોય વેચવાની નહીં જમીન આરીએ.
હા, તમે પાછા સમજા નહીં. આ શું કહું છું, આનો ભાવ સારો મળશે તો આપણે ધંધો એ કમ્પ્લીટ થઈ જશે.
આ ધંધો અમારે સારો છે, કોઈ ધંધો કરવો નહીં સિટીમાં જઈને. અને સિટીમાં જવું જ નહીં પણ.
મારા હંગાત હેડો તો ખરા, પણ મારા હંગાત હેડો તો ખરા.
નહીં જવું જ નહીં સિટીમાં.
શેમ ફાવતું નહીં?
જવું જ નહીં મારે સિટીમાં.
જો હું એક જણાને વાત કરી લીધી છે, વચ્ચે દલાલ છે એને, એ કહે છે આ જમીનનો ભાવ મળી રહે તમને 40થી 50 લાખ જેટલું વીઘ.
એ પણ વેચવી જ નહીં તો આપણે.
વિચારો, 40થી 50 લાખ જિંદગી સુધરી જાય તમારી ને મારી બે નહીં.
કોઈ સુધારવી નહીં મારી જિંદગી.
હું એક જણાને વાત કરી લીધી છે, આવે છે ને કાલે સહી કરીને જહે.
હે નહીં?
જમીનની જમીન વેચવાની છે.
સોય વેચવાની નહીં.
તમારે ના વેચવી હોય તો હું મારા ભાગની વેચી મારું, હક છે મારું.
કશું સોય વેચવાની નહીં.
અડધો ભાગ હું વેચી મારવાનું છું. તમારે જોમ કરવું હોય એમ કરજો.
સારું.
અને તમારે વેચવી હોય તો એ કયો આખી વેચી મારીએ.
સોય વેચવી નહીં મારતો.
તમે મોનતા નહીં પણ પસ્તા હે પાછળથી.
સોય આ જમીન વેચીને બસ થઈએ હું.
જમીન વેકીને નહીં, ના વેકીને પસ્તાયો.
કશું સોય વેચવાની નહીં.
મોનો હાસુ કહું છું.
કશું માનવાનું નહીં, જમીન વેચવાની જ નહીં.
હા તો તમારે જોમ કરવું હોય એમ કરો. હું મારા ભાગની અડધી જમીન વેચી મારવાનો છે કાલે.
કશું એક કટકોય વેચવાનો નહીં અમે.
મારો ભાગ છે, મારો હક છે ઈમો,
એ તારો ભાગ હોય તો એને વેચવાની.
હું વેકી મારવાનો છું. તમે આખી જિંદગી મારા કીડી મકોડોની જેમ નહીં જીવવું. તમારે જોમ કરવું હોય એમ કરો, હું હેડ્યો.
હાર જો,
અને કાલે દલાલ આવે છે પેપર લઈને હું આવવાનો છું.
હાર હાર જો હેડો. જો કે ચાર દાડા સિટીમાં રહીને આવ્યા છે, મતો કરશી પાવર છે એવું કરું પાછા.
તૈયાર રહેજો.
ચમ બે બોલ્યા આગળ બેસી રહ્યા છો?
એમને જ
એક ઓમ જોઈને બેસી રહ્યો છે, એક ઓમ જોઈને બેસી રહ્યો છે. શું થયું છે કયો?
કોઈ નહીં.
ખાધ્યું?
હવ
અને તું ખાધ્યું?
ઓહો,
કોક તો વાત લાગે, શું થયું છે કયો?
આ પેલી જમીન વેચવાનું કે છે ને,
કોણ એ ભાગ પાડવાનું કે છે?
તો વેચવાનું કે છે.
એટલે આપણે જે ભેગું ખેતર છે એ તાર બી ભાગ પાડવાના છે કે શું વેચી મારવાનું?
ના ના, વેચી મારવાનું.
તને કોઈ ખબર પડે છે કે નહીં? વેકાય અત્યારે?
મન માર ભાગની જમીન આપવાની કહું તો એ ના પાડશે.
પણ બે વાઈખો કે વાઈખો, આમ તમે ધંધો કરો છો, શહેરમાં જઈને નોકરી કરીશ બરોબર, અને આરે ઘેર ખેતી કરીશ તે તાર ઘઉં પછી તો ખાય કયો લાઈન કયો.
મારા શહેરમાં જઈને ધંધો કરવો છે મારો પોતાનો.
કશું બધું શહેરમાં કશું નહીં કરવાનું આપણે. અને જે નોકરી કરો છે કરો, જમીન વેચવાની તમે વાત ના કરશો.
હું હવે એમ કીધું ખેતરમાં હું જોતો આજે, અને હું એમ વાત કરી કે આપણે આ જમીન વેચી મારીએ અને આપણે બે ભાગમાં ધંધો કરીએ શહેરમાં જઈ,
હા પછી
તે આપણી જિંદગી સુધરી જાય.
એમને પછી
કોમ તમારે આમ આખી જિંદગી આમ કોમ ના કરવું પડે.
તો હું તો શું કોમ કરું? આ છોકરો સાથે કરે છે કોમ,
હા તે ઓને ના કરવું પડે,
પણ એટલી જ જમીન છે આપણા પાસે ને પછી ખાય હું. હા
તાને
એ તો થઈ જાય પછી બધું.
હું બધું થાય? ઘઉં શું લાવશો?
એ તો પૈસા હોય તો બધું આવે,
પૈસા તે કોઈ આમ ધંધાનો શું હ વિશ્વાસ?
તેમાં જમીન વેચી મારવાની. તાને
ધંધો તો આજે તો એ કમ્પ્લીટ જોણ આલો તો કમ્પ્લીટ ઓમ હેડ, અને જો એકદમ પરતીનો દારો આવી ગયો અને ધંધો ઠપ થઈ ગયો તો પછી લાવ હું લાવ કયો?
એ તો બધું એ કરવું પડે.
કશું એવું બધું ના હોય. અને આ જમીન વેચવાની વાતો તમે કરશો નહીં ખોટી. અત્યારે જમીન ના વેચાય.
પૈસા કમાવા હોય તો પછી કોક ખોવું એ પડે આપણા પાસે.
તે પૈસા કમાવા જમીન વેચી મારવાની, જમીન
હા,
તે આપણે જમીન વેચીને ધંધો કરશું એટલે બીજી જમીનને લેવાય પછી.
વેચીને કમાવાનું.
અને આવો વિચાર આવ્યો છે અહીં?
એ જોહી આવ્યો હોય
મને પૂછ્યું તું? આ તાર મોટો ભાઈ બેહ્યો, મોટા ભાઈને પૂછ્યું ડાયરેક્ટ
એ પૂછવા તો જો તો ખેતરમાં.
પૂછવા આવ્યો તું?
એ તો કે વેચી જ મારવાની છે, પછી શું વેચવાની હોય?
ઘેર તું શું વાત કરી ઓમ? પેલા મને કહેવાનું હોય ડાયરેક્ટ પછી.
અને જમીન વેચાતી હે? અત્યારે જમીનનો ભાવ કેટલા છે? ઉપર રાખવાની હોય જમીન તો.
મન તો જે યોગ્ય લાગ્યું એ કર્યું મુએ.
કશું એવું યોગ્ય તો બધું એ લાગે પછતાય તો આ છેડીમાં કયો ઘરે વેચ માર, ઘરે વેચ મારવાનું. હા, તાણે પછી ઘરે જમીન ઉપર જ છે કે તારે એમ કે આ જમીન વેચી મારીએ આપણે.
ઘર તો હું કા વેકવું છે, પડ્યું રહે હોય. એ ધંધો સારો ચાલે પછી આપડે તઈ શહેરમાં જ રહેવાનું કે એવું કરાવવું છે.
કશું કોઈ શહેરમાં આપણે શહેરમાં બેરમાં ના ફાવે, આપણે ગોમડાની જિંદગી સારી.
તાને
શહેરમાં તો શેવું ભીડભાડ.
કશું સોય ના જવાય શહેરમાં.
તાણી
આ ગોમડામાં ને ગોમડામાં તમે મરી જાય,
તે ગોમડામાં જન્મે છે એમ ગોમડામાં મર્યું એમાં શું હોય?
તમે નહીં સમજો.
આમ આનંદ થાય છે અમે ગોમડામાં છીએ ને તે. આ મોય શારદાનું શહેરમાં આપણે નોકરી કરવા મોકલી મો જો કાંઈ આ હું શીખીને આવ્યા છે.
એમાં તો આ પાવર છે એટલો કર્યું છે.
તાણી
એ બીજી બધી વાત કાલે કરશું. એ કાલે હું બોલાયા છે એક જણાને, એ કરશે બધું.
કશું સોય વેચવાની નહીં.
તાણી અમે નહીં કહીએ ને ત્યાંથી વેચવાની નહીં, અને અમે કહેવાના નહીં જમીન વેચી. આપણે ગોમડામાં આમ શું વાતાવરણ શું ચોખ્ખું હોય, હવા આમ શુદ્ધ હવા મળે આપણને. શહેરમાં તો કેટલું ટ્રાફિક હોય છે આમ ગો ઘાટાય છે આખું દન સાધન ગો ગો બસ, કોઈ અવાજ આપણો ના હોભરાય.
તાને
અને ઓસન ત્યાં કોઈક બીમારીઓ આવી જાય એવી. હા,
આ કોરોના વખત નતા આવી ગયા બધા.
તાણી એ વખત છેલ્લે તો ગમો જ આયા તક બધા.
એ તો કોઈ ફરીથી થોડું આવવાનું. અને હું શું કહું છું, બધી વેકી મારીએ. એ બે વીઘાને કટકું છે એ જ વેકવાનું કહું છું.
કશું કોઈ વેકાય ના. આપણા બાપ દાદા અત્યારે દાદા વેચ્યું હોય તો તે એટલી ના હોય આપણા પાસે. ઉપર ઓનું સારું કહેવાય તેટલી રાખી છે જમીન.
એનો અણ વેચવી છે.
તાણી આમાં હું વેચી મારી હોય તો આપણા શું આવે, શું વેચોત પછી? તો પાછળ છોકરાનું વિચારો ઓનું શું કરી પછી જમીન નહીં હોય તો. આ તો સારું છે આપણા ગારા છે તે ઘર બનાવી દઈએ છીએ, પછી એટલે જમીન ખૂટે તો પછી ઘરે શું બનાવશે? ઘર બનાવે જેટલી જગ્યા નહીં હોતે.
એ તો પૈસા હોય ને તો જમીને ખરીદી લેવાય.
આ હાલ જમીન છે એ વેચવાની કશી પાસે પૈસા હોય એટલે
તમે પછી સોય ખરીદવાની?
એ એટલે જ ધંધો કરવાનું કહું છું હું.
કશું કોઈ ધંધો નહીં કરવો આપણે.
તે જમીન વેચીને ધંધો કરવાનો.
એ તો જમીન વેચવી પડે પછી ધંધો કરવો હોય
કશું એ ધંધો નહીં થાય એ સાલ હે, બાઈક જમીન નહીં વેચવાની.
હા,
એ તો મન જો ગમે એમ, હું તો મન ગમે એમ કરવાનો છું.
એટલે આમાં સહી વગર વેચી મારી તું જમીન? અમારી સહી તો કરાવી પડે તારે.
એ બધું માર કરવું છે કે હો? એ તો કાલ વાત કરશું બધું.
છોકરા શું કરવાના? તો જમીન વેચવા ઉપર કે છે.
કશું સોય વેચવાની નહીં એ તો કે.
આ શારદન શહેરમાં મોકલ્યું મજો કાશ એવું શીખીને આવ્યો છે. કાલ છે આ તો એમ કે આપણું ઘરે વેચ મારીએ, શું કરવાનું? આપણે શું જવાનું?
કે ખરું આ તો શહેરમાં જઈ જઈ
તારી આમ ધંધામાં કોઈ નક્કી ના કહેવાય.
ના જ કહેવાય ને.
ધંધો તો અત્યારે આમ સારો હેડ, જમીન વેચી દઈએ આપણે, બરોબર? અને ધંધો સારો હેડ અને પછી આ વસંત ધંધા બધા નહીં મંદા થઈ જતા, એ મંદો થઈ ગયો શું કરવાનું?
ધંધો કરવો હોય તો તમાકુ વાઈ છે તે વેચી નહીં કરાય?
હા, એ મહી ના હોય ને, જો આપણે તમાકુની અંદાજે કર્યા છે ને, એ મહી ના હોય ને તો પૈસા આપણો આલી દઈએ, જે આવે ને વેચે પછી જે આવે ને પૈસા એ આલી દે, એટલે એનો ધંધો કરશે.
એમાં જમીન છો વેચવાની આવે છે. ઓહો. હા હા,
જમીન તો ત્યાં થોડી વેચાય.
વેકાતી હે જમીન તો.
તારી જમીન તો આ શેવું આ ઘર એનું કહેવાય આપણું, એમાં તો ના વેચાય, આપણી માતા કહેવાય.
તાન.
હું કેવું
એની વેકવી છે ધંધો કરવા.
તારી ના આપણે કોક કરશું તો કોક ના હોય તો શોખથી ઉછી ના લે પૈસા ખૂટે તો.
એ તો આમ જોઈએ છે કાલે હું કે છે.
હવ કાલે તો આવા જ દે, પેલો જે આવે ને કોક કહેતું તે
જોવો
એ તો જજો તે એ તો આવે એટલે.
એ તો હું જવાનો છું ને વારે ખેતરમાં.
હવ હાલ લેડો ઊંઘો શાંતિ અને કોઈ ચિંતા કરશો નહીં, એ તો જમીન તો નહીં વેચવા દઈએ એમ તો.
હા હા હા
હું જ નહીં બેસ્યો.
હા.
હા, શું આ બે હેતરો તમારો છે?
ઓવા આ બે.
હમ હમ બે વીઘો વીઘો છે, બરોબર?
બરોબર.
અને અત્યારે વીઘાના 40 લાખ ચાલે છે.
ચાલે એવી ગ એટલો ભાવ ચાલે.
હા, ઓવા, એટલે 80 લાખ છે તમારે બે વીઘાના છે. બરોબર. હું ફોનમાં નામ જોઈ લો કોનો કોનો છે. જો, આ એક તો ગોનભા, એ કોણ છે? તમારા ફાધર છે ને?
ઓવા.
હા, એ રહ્યા. અને કારુભા એ તમારા ભાઈ ને તમે, બરોબર? એ તો બેવાની સહી જો છે ને તમારી એ.
અહીંયાની તો છે.
ઓવા, યુવાન સહી તો જોવા જ કીધા ને.
તો બોલાવા પડશે.
સહીઓ કરીએ રે બે.
સહી. હા, એ હું કરાવી દઉં છું અંતાર.
હા, તે બરોબર, કાગળિયો બધો.
લ્યો, સહી કરવાની સાથે બરોબર છે આલું તમને.
શું કરો છો ભાઈ?
આયા.
લ્યો, તમારે સહી કરી દે. આ જમીન આવો વેચવાની કીધી છે.
કશું નહીં વેચવાનું, લાવો આમ બધું ફાડી નાખો.
તે વેચવાની છે.
એ આ શું કરો છો?
કશું કોઈ વેચવાની નહીં,
આ માર ભાગની વેકવાન છે મારો.
કશું વેચવાનું નહીં. તઈ જતા રહો અહીંથી,
એ ઉભા રહો તમે,
જે કરવાનું હોય જલ્દી કહે હેડો મને.
સોના મોના જતા રહો અહીંથી.
ઉભા રહો તમે, તમે હોય નું હોય રજો. મારો વેકવાન છે આ.
કશું વેચવાનું નહીં, જતા રહો તમે હોય ને હાલે એક હમણાં.
એટલે આ ના હું હક છે મારે વેકવાની છે. ચમ મારો હક છે, અમો ભાગ છે મારો.
કશું વેચવાનું નહીં, કોઈ વેચવાની નહીં, નક બે મારે હમણાં.
હો, બીજો તો યાર જે લાવ્યો તે તો ફાડ નાખ્યો હશે, જે સહી કરવાની હતી એમાં તો.
બીજો ડોક્યુમેન્ટ લાવ્યો છો? બીજો ડોક્યુમેન્ટ હું બનાવડાવું છું, તમે સહી કરી દેજો ખાલી.
કશું કોઈ તઈ આવતા નહીં એમ હોય.
સારું,
અરે છોકરો
આ કોણ છે? રોન રોન પાસે હું વાત કરી લેજો.
ઓવા આય
છોકરો શેમ લડો છો?
આ જમીન વેચે છે,
હું કયા જમીન પાસે પડ્યા છો
પણ હું તમને કીધું તું ખરું, મારો ધંધો કરવો જ શહેરમાં જઈને.
કે? પણ ધંધો કર, હું તને શો ના પાડી? હું તને રાતે હું કીધું તું કે ધંધો કરવા શોખથી આપણે પૈસા લઈને તને ધંધો કરી લે, જમીન નહીં વેચવી આપણે, સમજ.
જમ કરવાનું એમ કહેજો, મારે જવું છે.
તમે જો હમણાં હોય છે ને કા
સાહેબ તારે જતા રહો. હુકા યાર, બે ભાઈ અમર લડાવો છો, રાગ હુકા બગાડો છો.
પણ નહીં હું કા તમે બોલો છો? ઈવન તો હું લઈને આવ્યો છું.
કેવું કરવા લઈને આવું પર?
તમારે જમીન વેચવાની છે મારા ભાગની.
કશું કોઈ ના વેકાય, જમીન તો ના વેકાય. આપણે માં કહેવાય, આ માતા સમાન છે આપણી. કયો
પણ આ આખો દારો વાયકન કોમ કરે છે, કોઈ કમાતા જ છે નહીં.
ગમે ભલે કમાય કે ના કમાય, પણ જમીન ના વેકાય આપણી.
હું તો વેચવાનો છું,
રાતે તો આપણે હું તો કીધું તું બધું સમજાવતા હતા, ખાસા નતા સમજાય. કયો
પણ એ હોય કીધું આ જમીનના 40-50 લાખ આવશે,
40-50 લાખ કરોડ આલે તો એ જમીન ના વેકાય. આપણી માં કહેવાય, આપણે માનું વેકે કયો કદી વેકે જ માતાને? બોલો.
વેચવી પડે એ તો.
આ તારા દાદાએ આ જમીન, આ તારા દાદાએ જમીન વેચી હોય તો અત્યારે આટલી ના હોય આપણા પાસે.
કશું કોઈ વેચવાની નહીં,
તે તો ઈવન જરૂર નથી વેચવાની.
હાવ તને મારે જરૂર નહીં હોય તને જમીનની.
ઈવન જમીન વેચવાની જરૂર નહીં હોય એટલે નહીં વેચી હોય.
તો કે આ હું બોલો છે? આ ઉણે આ શરમ છે કતી લાત શરમ છે, જમીન વેચવા બેહ્યો છે.
હું કાલે બીજો ડોક્યુમેન્ટ બનાવડીને આવું છું,
કશું સોય બનાવવાનો નહીં અમે.
તમે બે સહી કરી દેજો ખાલી.
કશું સહી નહીં થાય. અને તું હમર તારે ધંધો કરવો હોય તમે પૈસા હાલ છીએ બે થઈને, પણ આપણે જમીન ના વેકાય.
તો પછી તમે મારા ભાગની જમીન મને આલ દો.
ના જમીન હુકા હાલ હુકા ભાગ પરાવો છો? બે ભાઈ રાગે હંપીને રહો તો સારું કે.
એક ધાબા નેસર શાંતિ બેહીને ભેગા રોટલો ખાતા હોય તો આમ હાવ ન ગમે. અત્યારે બે ભાઈ હંપુ હોય તો બધા લડ આ માગે છે. બે ભાઈ રાગી હોય એટલે કોઈનું આમ ગમતું એ નહીં. અને તમે રાગ સાથે હુકા બગાડો છો? આ જમીન દખો હુકા લડો છો બે? સમજો થોડું સમજો. અને તમારે આ જમીનમાં પાકિસ્તાન તો તમે ખોશો. આ તમારા મોટો ભાઈ છે એ આ જમીનમાં રાત દન મહેનત કરે છે અને ઘઉં બહુ પાકે ત્યાં તો તમે લેજો છો પાછા ઘઉં તો.
તાને
એમ કેમ નહીં કહેતા હું બજારમાં લઈ લઈએ?
તે તો એ અહીં કના આવતા બજારમાં લાવી દે હોય.
કશું બજારમાં લાવું નહીં પણ.
કશું કોઈ ના લવાય. આપણા પાસે જમીન છે ને જમીનમાં વાઈન પકાવીએ અને એ ખાઈએ તો સારું નહીં? એક બધું દવાઓ વાળું આવે,
એ જમીનમાં જ આવે છે.
પણ એમાં દવાઓ હોય. આપણે જાતે વાઈએ અને એ લાવીએ એમાં ફરક હોય બધું. સમજો થોડું. આ જમીન હુકાવી એકવાર કાઢો છો તમે. અને તમારે શું કેવું, આપણા ગામમાં કેટલોય જમીન વેચી ખબર છે?
તાને
કોઈ ખબર છે? પેલા નહીં હોય ને તો જમીનો વેચીને તો શું કરી? પૈસા હાથમાં હોય ને હાથમાં બસ ખણાવો આમ. પૈસા શો વાપરું શો વાપરું, ગાડો લાવશે ને તમે જો તો ઘર બનાવે ને એમ કઈ પૈસા શો વાપરી નાખે છે એ જ ખબર નહીં પડતી.
હા, એવું જ કરવું જ પાછા.
તાણી પેલા
મારે એવું નહીં કરવાનું, ધંધો કરવાનો છે મારે.
આવો ધંધો કર્યો મોટો, આ ધંધો કરવા નીકળ્યા છે. પેલા માધુભા ખબર છે કે ઈવાનો છોકરો ના માન્યો તે જમીન વેકાવરાઈ કે મારે ધંધો કરવો છે.
ઓવા.
ધંધો તો ના કર્યો ને ગાડી લાયા, ઘર બનાવ્યું, રૂપારું બાઈક લાયા અને અત્યારે એ બાજુના ગામમાં એ ભાગ જમીન વાવ્યું. ધંધો કરવા પાછી જમીન વેચી હતી.
તાને આવો જેવા જઈએ.
અને પાછા ઈવાનો છોકરો શું કહેતો હતો, ધંધો કરી મોય કમાઈ મોય પાછી જમીન લઈ લેવી.
તાને
આવા એક વાર વેચે પછી જમીન ના આવે પછી ખરીદાય આપણે.
આવતી હે.
તે એટલે તો હું કઉ છું તમે મને માર ભાગની જમીન આલ દો ને, તમારી એમને એમ રાખો.
તું આ ખબર જ પડતી નહીં. આ કેટલું આ સમજાવું છું.
આ તો તમે આવી જાય એટલે ન કહો તો પાડવાનો જ હતો આપ તો.
ના મરાય ના મરાય, હું નહીં હોય તો તારે હાસવું પડે, તું મોટો કહેવાય.
તાન માનતો નહીં ને.
ના ના મોન હે. અને તારે ધંધો જ કરવો છે કે જો આ વખત છે ને તમે જોઈ લો, હોભરી લો,
ઓહો,
હા,
આપણે પેલા ઈંડા વાયા છે અને આ તમાકુ જે પૈસા આવે ને બધા હાલો ને ધંધો કરાવો.
દિમાગ કરું છે આમાં.
પણ જમીન ના વેચાય આપણે. તને બધા પૈસા ભેગા કરીને તને હાલ છે ને ધંધો કરાવીએ છીએ તને.
પણ મારે ધંધો કરવો છે ગમે તે રીતે.
કશો તો નહીં, અમે શું ના પાડીએ છીએ, તું ધંધો કર, ધંધો કરીને આગળ આય, અમે ઈચ્છીએ છીએ. પણ જમીન વેચીને હું કાં તું કહે છે ધંધો કરું? તને અમે હાલ દે પૈસા, આ તમાકુ થાય ને એ બધા પૈસા તને હાલ દે, પછી ધંધો કર.
હા તો હતો નહીં.
અને ત્યાં દી ના હોય તો તું આવવામાં થોડી મજૂરી કરાય, તે આ પાકો કોક હમી થાય તમાકુ તો પૈસા બહાર તું. અને લડ્યો નહીં, બે લડ્યો નહીં, બે રાજી ખુશી હંપીને રહો અને હંપીને કોમ કરો.
હા તો નહીં વેચવી જમીન.
હા, નહીં વેચવી ખુદ છે ને તને અમે પૈસા આલી લઈએ છીએ.
હવ
હા,
અરે આજ પાસે જમીન વેચવાનું નામ ના લેતો તું.
સારું.
હેડો.